એ અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે રંગીલા રાજા, અમે સુરતી લાલા. શું લાલા? અમે સુરતી લાલા. હું સુરત આવી ગયેલો અને સુરતમાં છે ને બહુ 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 બધું બહુ બધા બહુ બધા લોકો સુરતમાં રહે છે. અને ક્યાં ક્યાંથી આવેલા ખબર છે? આ બધા અહીંયા જે બેઠા ને બધા લાઈનમાં બેઠા છે અને લાઈન દેખાય ને એટલે આપણે ઊભું રહી જવાનું, કેમ કે ટિકિટ બિકિટ મળી જાય તો લાઈનમાં ઊભા ઊભા. હા, આ ભાઈ બેઠા અહીંયા બાજુમાં. શું કહો,
બસ મજામાં.
ક્યાંથી આયા?
સુરતથી ઉધના.
ઘરેથી નહીં આયા?
ના ના.
બહારથી આયા?
હા.
અચ્છા, ચશ્મા ક્યાંથી લાયા?
દુકાન પરથી.
અચ્છા, મજાના ચશ્મા છે.
મજા ના જ હોય ને.
મજાના છે?
હા.
હું શું કહું, આ પેલી ચૂંટણી આવે ખબર તમને?
હા હા.
શું લાગે છે?
શું લાગવાનું?
એટલે કેવું આમ થશે ચૂંટણીમાં આ વખતે? આમ તલવારો બલવારો બધા બાદ છે ખરા એકબીજા આમ?
લાગતું તો નથી એવું.
એવું નથી લાગતું?
બધું ઇઝીલી દેખાય છે.
ઇઝીલી જ દેખાય છે.
હમ.
અચ્છા, આ બધા તમે બધાની આરે રહીને હું અંગ્રેજી બોલતા શીખી જવાનો, પણ આરું આમ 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 બાખડે ને બધા ચૂંટણીમાં તો કંઈક મજા આવે. આવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એકદમ કૃષ્ણ લાગે.
Thank you.
ક્યાંથી આયા?
આપણે સુરતના, પણ પ્રોપર વડનગર, મોદીજીનું ગામ.
વડનગરના? મોદીજીના ગામના તમે?
યસ,
તો તો મજા મજા આવતી હશે ને?
પ્રોપર.
પ્રોપર?
હવ,
શું લાગે ચૂંટણીમાં શું થશે?
ગેરંટી મોદીજીની,
કોની ગેરંટી? અચ્છા, મોદીજીની ગેરંટી. મેં કીધું મેં કીધું મારી ગેરંટી.
બધાની ગેરંટી છે. ગુજરાત એટલે ગુજરાત.
હા, વાળ ક્યાં કપાયા?
હા, અહીંયા પાંડેસરામાં.
પાંડેસરામાં?
હા,
વાળ જોવા તમે. હા, સ્માર્ટ લાગો.
એ પહેલેથી જ છે.
પહેલાથી જ છે, બચપન છે ઇતને તબ સે.
હા
શું લગન બગન થઈ ગયા?
હા, થઈ ગયા.
થઈ ગયા છે? તો હવે ગોતવાનું નહીં બીજું?
ના ના, બરાબર, ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ને? અચ્છા, શું કામ ધંધો?
મોબાઈલનો બિઝનેસ છે,
મોબાઈલનો? એટલે શું કરવાનું?
વેચવાના.
અચ્છા, મોબાઈલ વેચવાના. મેં કીધું ક્યાંથી કોઈની પાસે લેવાના નહીં ને? હા, લેવાના હોય તો કહી દેજો. આઈફોન?
યસ,
શું કરો તો?
કાપડનો શોરૂમ.
હા, તો બધું મૂકીને કાપડનો ધંધો ચાલુ કરી દઈએ, આપણે આઈફોન આવી જાય. હે, બરોબર કીધું ને?
એ સો ટકા.
ક્યાંથી આવ્યા તમે?
હું એમ તો પ્રોપર સુરતનો છું, પણ એમ મહારાષ્ટ્ર વતન.
વતન મહારાષ્ટ્રમાં. તો શું હાલે મહારાષ્ટ્રમાં ચૂંટણી વૂંટણી ચાલે તો કેવું લાગે?
એમ તો હું ઘણા સમયથી મહારાષ્ટ્ર ગયો જ નથી, પણ મહારાષ્ટ્રમાં એમ ફિફ્ટી ફિફ્ટી ચાન્સ ખરા.
હા, ફિફ્ટી ફિફ્ટી ચાન્સ ખરા. એટલે કોઈને ફોન બોન આવે મહારાષ્ટ્રથી તો કેવી રીતે વાત કરવાની? મરાઠીમાં વાત કરવાની?
ના, હું મરાઠી બોલતો જ નથી આવડતી.
નથી આવડતી? મરાઠી બોલતા નહીં આવડતી. હા, યા પેલો કેજીએફ લાકડી, કેજીએફ જોયું ને તમે બધા, એમાં જેવી દાઢી ને એવી આ દાઢી આ ભાઈની આમ જો.
આ દાઢીમાં રોજ સવારમાં તેલ બેલ નાખીને બનાવવાનું છું?
નહીં, તેલ તો નાખવાનું આવે જ નહીં ને. હા, એમને એમ જ મજા આવે ને.
એમને મજા આવે તો દાઢી હતી તો ગરમી બરમી ના થાય?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં. હું શું કહું, પેલી ચૂંટણી બૂંટણી આવે તો શું લાગે છે, ઊભું રહેવું તમારે?
એટલે કોને ઊભું રહેવું?
તમારે ટિકિટ બિકિટ આપી દઈએ આપણે.
મારે શું ક્યાં ઊભું રહેવું? નહીં નહીં, આપણે ટિકિટ લઈને શું કરવું?
ચૂંટણી લડવાની
નહીં નહીં, તો જેનું કામ છે એ કરશે.
તો આપણે શું કરવાનું?
આપને એમને મત આપીશું.
મત આપીશું? આપવા જવાનું?
હા, જે સારા વ્યક્તિ છે તેમને મત આપીશું.
અચ્છા, સારા વ્યક્તિને મત આપવાનો. મને આપશો?
હવે જો તમે હવે તમારો પરિચય નથી, હવે જ્યારે પરિચય થશે ત્યારે ખ્યાલ આવશે કે આપીએ કે નહીં આપીએ.
હો ગયા પરિચય? અગા પીછા સબ જાણ લિયા?
ના, અત્યારે આટલે પરિચય નહીં થાય.
દૂસરી બાત
પરિચય માટે તમારે સંઘર્ષ કરવો પડશે.
અઘરું થઈ ગયું, સંઘર્ષ કરવો પડશે. હા ભાઈ, તમે પેલા ભાઈની હારે વાળ કપાયા છો?
હા, સાથે જ છે.
બધા સાથે જ વાળ કપાયા? એક સાથે જ બેઠા હતા શું?
નહીં, અલગ અલગ બેઠા.
અચ્છા, તો કાપવા વાળો ભાઈ એક જ?
હા, એક જ હતા.
બધાને એક સરખા જ કાપી આલે?
નહીં નહીં, સેફ વાઇઝ.
Safe wise. આમાં કેવું આમ મજા આવે?
મજા આવે ને.
હા, સીધા વાળ ઉપર. હે, પેલું હેલિકોપ્ટર હેલિકોપ્ટર લેન્ડ થાય ખરા ઉપર?
ના, આવી કરવાનું છે એકદમ.
અચ્છા, હવે હેલિકોપ્ટર લેન્ડ બરોબર.
હા.
કોણ? હું ને?
તમે તો છો જ ને યાર.
અચ્છા, પહેલેથી?
ના તો
અરે શું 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 ધંધો શું તમારો?
અરે એમ જ નોકરી કરું છું.
અચ્છા, તો પેન લઈને ફરો એટલે મેં કીધું કોઈ લખાણ બખાણ દસ્તાવેજ બસ્તાવેજ કરો.
કરું છું. હા, એ બી કરી લાગો.
એ બી કરી કે તમે કહો તો કરી નાખો, આપણને બધું ફાવે કે.
તમે કહો તો કરી લાગો.
હા, ચમનું મોજ મોજ.
બસ મજામાં. તમે?
શું લગન બગન થઈ ગયા બાકી છે?
બાકી છે હજી.
તો ગોતેલી કોઈ સુરતમાં હોય ના ગોતેલી હોય છે?
ના ના, હજી બાકી.
હે ને, હે ને? મને એકલાને કહી દો ને,
નહીં, એવું કહેવાનું નહીં હોય.
કેવાનું નહીં. તો શું લાગે, ચૂંટણી બૂંટણી આવે તો શું થાય
કઈ નહીં, સારું છે.
સુરતમાં? સુરતમાં તમને શું લાગે, વિકાસ વિકાસ દેખાણો તમને?
ચાલુ છે, વિકાસ તો ચાલુ જ છે.
વિકાસ ચાલુ છે?
ચાલુ છે,
ક્યાં દેખાય એમ રોડ ઉપર ક્યાંય જતો હોય તો?
વિકાસ થાય છે.
અચ્છા, વિકાસ થાય છે. અચ્છા, હમણાં આવશે વિકાસ, હે ને? હા, તમારા ગલીમાં છે?
વિકાસભાઈ છે ને ગલી ગલીમાં
ક્યાં છે? ગલીમાં છે? તો બહાર બોલાવો એમને, બહાર કાઢો
બહાર કાઢો પછી.
એમને. સુરતની બહાર મોકલો તો કંઈક બીજે ક્યાંક દેખાય, બરોબર ને?
બરાબર.
હા,
એમનું નામ જ વિકાસ છે.
તમારું નામ વિકાસ છે?
મારું પોતાનું નામ વિકાસ છે.
મને મને વિકાસ મળી ગયો. ક્યાં રહ્યો? આ રહ્યો. હા, કેમ છો?
મજામાં છું.
મજામાં. આમ શું કામ બામ શું કરો?
રિક્ષા ચલાવું.
રિક્ષા ચલાવો? અરે પેલું છે ને, એ અમે રિક્ષા વાળા, અમે રિક્ષા વાળા, હે જી, અમે રિક્ષા વાળા જી, એવું કે છે.
જી.
જી, અમે રિક્ષા વાળા. અરે દાઢી વાઢી નથી આવી હજી?
ના,
એકદમ ક્યુટ લાગે. હે, નાનો છે હજી?
હજી તો નાનો છું.
હજી કેવડો નાનો છે? આવડો છે, આવડો છે, આવડો છે?
સત્તર વર્ષ.
સત્તર વર્ષનો છે. અચ્છા, તો તું આ બધાને ભેગો બેઠેલો એટલે મેં તને પૂછેલું કેવડો છે.
સત્તર.
મજા આવે છે?
હા.
તો નાના કોઈ નથી કે બધા મોટા મોટા જ છે?
ના, બધા મોટા જ છે.
બધા મોટા જ છે. આમને કોઈ કરાવો નાના નાના છોકરા. यस, इस तरफ दिखाओ, देखो ये देखो इधर विकास दिख रहा है।
विकास तो बहुत हो गया है, कभी कभार भाग जाता है विकास।
बहुत होगा, भाग जाता है तो वो बैठा ना, वो सामने पकड़ के रखो यार।
वो तो अभी मिला ना यार, तो सुबह से देख रहा था, अभी मिला तो फिर।
अब भी मिला, सुबह सुबह दिखा, अभी मिला। અરે કાકા ચશ્મા લગાવો ને. અરે જોર લાગો છો. આઠ લગાવી દઈએ ને. હા હા કાકા ચશ્મા વસમા પહેરીને હીરો થઈ ગયા. શું લાગે, બીજી કાકી લાવી છે?
ના ના, કાફી છે.
તો લાવી દો ને, બે કામ થઈ જાય.
ના, મજા ના આવે ભાઈ.
બે ભેગા ભેગા બેઠા બેઠા.
અહીંયા એક અચવાતી નહીં, બીજાને ક્યાં લાવી?
સાચી વાત છે.
સાચી વાત છે કે ના છે જ, એક જ બહુ થઈ આપણે.
તમારે લાવી લાગે બીજી? એક જ બહુ થઈ ગઈ.
હા, તો ભાઈ ચાલે જ ને.
હા, ઘરમાં એનું ચાલે. હે, એવું હોય ખરેખર?
બૈરા
હમ.
બધા એમ કે ઘરમાં બૈરાનું જ ચાલે,
ઘરમાં બૈરાનું જ ચાલે, બીજા કોઈનું ના ચાલે.
કોઈનું ના ચાલે.
ના.
ફાઇનલ?
આવો.
તો લગ્ન કરાય કે ન કરાય?
કરાય, નોય કરાય.
તમે એક બાજુ કહો તો મને ખબર પડે.
કરાય.
કરાય તો મારે કરવા પડશે. તો કોઈ ગોતો સુરત બુરતમાં. હું શું કહું, સુરતમાં છોકરી બોકરી મળી જાય?
હાલ તો અમારે મનોજભાઈ ગોતી આલો.
તમે બાકી જાઓ.
બાકી છે.
પણ વડનગર વાળા ક્યાં લગ્ન કરે છે?
પણ આ બધા શું કે છે, વડનગર વાળા લગ્ન નહીં કરતા કે કરે છે ને?
ના ના, કરે છે ને.
તો તમારે કરવાના?
કરવાના જ ને.
તો શું લાગે છે, મળી રહેશે?
હા, મળી રહે, કેમ નહીં?
ક્યાંથી મળશે?
ગોતવી પડે એ તો.
ક્યાંથી ગોતશો?
જ્યાં મળે ત્યાં.
અચ્છા એવું. તો હાલો આપણે બે આર ગોતવા જઈએ,
હા, તો ચોક્કસ કોન્ટેક કરું તમારો.
બરોબર ને? મારે બાકી તો
હું જોડે જોડે કરીશ.
ફાઇનલ ને? જો આ બધી છોકરી ગોતવાની વાત હાલતી હતી ને, તો આ બાજુથી બધા બહુ દાંત કાઢતા હતા. તમારે બાકી છે?
થઈ ગયું ભાઈ.
થઈ ગયું?
હા, તો બાકી છે.
લગ્ન થઈ ગયા? હું એ કહું છું, બીજું શું થઈ ગયું? એ કે મેં પૂછ્યું ને લગ્ન કરવાના, તો કે ના થઈ ગયું છે. પણ શું થઈ ગયું છે? ગોતીને રાખી?
હા ભાઈ.
ગોતેલી જ છે ને?
હા હા હા, બોલાવો ને.
ફાઇનલ? તો મને બોલાવવાનું લગ્નમાં.
હા
તો અહીંયા સુરતમાં જ રે?
હા, સુરતમાં.
આ ભાઈ ક્યાં દેખાય ને સુરતમાં કોઈ રસ્તામાં? હજી નજીક લાવો, એ ભાઈને બતાવો ખાલી. સુરતના કોઈ રસ્તામાં એ ભાઈ દેખાય ને તો જોઈ લેજો, કોઈ છોકરી હારે એ જ છોકરીને ઘરે લાવવાના.
ઓ ભાઈ, મારવાનું નહીં.
કરે કોણ તો ચા કોણ બનાવે? આ ભાઈ, આ ભાઈ, હા હા, ચા બનાવો તમે ચા.
હે, તો તો ચાની કેટલી ચા લેવા પણ આવતા લાગે હે ને?
હા હા.
જો ચાની કેટલી ચા લેતા લેતા આવતા ને એમાં એમાં ભાઈનું થઈ ગયેલું છે, બરોબર. અને હવે આમાં છે ને મને છે ને આ લોકો બધા ભેગા થઈને બે ત્રણ જણાના છે ને લગ્ન કરાવવાના કીધા છે અને બે ત્રણ જગ્યાએ ચા પીવા જવાનું કીધું છે. તો હવે હું ચા પીવા જઈશ ને લગ્નમાં જઈશ, બરોબર? તો હું નીકળું છું ને તમે બધા, હું ગોતવા જઉં, તમે આવવાનું છે મારે યાર ફાઇનલ ને? તો હાલો આપણે બે જઈ ગોતવા. તો પછી હાલો અમે બે જઈ છોકરી ગોતવા માટે આ ભાઈ હાટું. અને મારી મારી ગોતવાની ને
પેલા મારું મારું થાય તો તમારું
હા, તો હું શું કહું, આપણે આપણે એવું ગોતીએ કે બે એક ઘરમાં બે બહેનો ચાલે?
ચાલે. મારું થાય પછી તમારું.
એકલા એકલા નહીં તો
ના, એકલા એક મારું થઈ જશે, તમારું કરાવી દઈશ.
તો તમે બેસો, હું મારું મારું ગોતી લઈશ, પછી હું તમને કહીશ.
ના ના, તમારું થાય તો મને,
એવું થોડું એકમાં થોડા બે ભાગ હોય.
મેં તમને હેલ્પની વાત કરી તો તમારે.
હા તો ચલો, પેલા પેલા હું ગોતી લઉં, પછી તમારો વારો, બરોબર ને? તો હું જાઉં તો હવે.
હા ચાલો, ગોતી ના આવો પછી કે.
હા તો ચલો, તો હું જઉં છું હવે ગોતવા માટે. એ તો એકલા ચલે રે, અમે તો એકલા ચલે રે.